તો અમદાવાદમાંથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં બનેલી દુર્ઘટનામાં ખેડા જિલ્લાના નડિયાદના રાજીવનગર વિસ્તારમાંથી મહાદેવ પવાર અને તેમના જીવનસાથી આશાબેન પવારનું કરુણ અવસાન થયું છે. દુર્ઘટનાની જાણ થતાં પરિવારજનો તાત્કાલિક અમદાવાદ દોડી ગયા હતા, જ્યાં અફરાતફરી વચ્ચે કોઈ સ્પષ્ટ માહિતી મળી ન હતી. મૃતદેહની ઓળખ માટે ડીએનએ ટેસ્ટ લેવામાં આવ્યો છે અને તંત્ર દ્વારા જણાવાયું છે કે પંચોતેર કલાકમાં તપાસ પછી મૃતદેહ પરિવારને સોંપવામાં આવશે. હાલ પરિવાર શોકમાં ગરકાવ છે અને તેમની આંખોમાં માત્ર આંસુઓ જ રહી ગયા છે. પવાર દંપતીના પરિવારે અંતિમ ક્રિયા પરંપરાગત વિધિ મુજબ કરવાનું નક્કી કર્યું છે અને તેમને શાંતિ મળે તેવી ભાવુક લાગણી પણ વ્યક્ત કરી છે.
અને મોર્નિંગમાં અમે સવારમાં એ લંડન જવા માટે પ્રોસેસર કરી હતી, વિઝા વિઝા મળી ગયા, તો મોર્નિંગમાં અમે મૂકવા ગયા એરપોર્ટ પર. એ આમ લગભગ સાડા બાર સુધી અમે ત્યાં હતા. એમનું ઇમિગ્રેશન પત્યા પછી ત્યાં બેઠા, પછી અમે રવાના થઈ ગયા બેક ટુ નડિયાદ. પછી અહીંયા આવ્યા પછી એક ચાલીસે આડત્રીસનું પ્લેન હતી અને એ પછી લેન્ડ ટેક ઓફ થયા પછી વિથિન દસ મિનિટમાં અમને ખબર પડી ગઈ, કેમ કે હું મોબાઈલમાં મની કંટ્રોલ ઓપન કર્યો અને તરત જ એના ઉપર ન્યૂઝ આવ્યું કે આવું થયું. તો તરત પછી જાણ કરીને પછી અહીંથી અમે તરત પાછા ગાડી કરી એરપોર્ટ પર ગયા. ત્યાંથી પછી આ વસ્તુ થઈ બધું. આ કોઈ આમ રેસ્પોન્સ તો મળતું નહોતું, પણ આમ જાઓ ત્યાં જાઓ ત્યાં જાઓ આમ જાઓ, ભાગામ ભાગ કરતા હતા. એટલે છેલ્લે મારો ભાણિયો હતો જોડે, એનો ડીએનએ રિપોર્ટ માટે બ્લડ લીધું. રાતે સાડા આઠ વાગે અમે નડિયાદ આવ્યા ઘરે.
ખાસ કરીને તમારા બંને શું જોબ કરતા હતા અને બેન?
જોબ બેન મહાદેવભાઈ તો અમારા જે જોબ રિટાયર્ડ હતા, મિલમાં સર્વિસ કરતા હતા.
એકચ્યુઅલી અમને પોણા બે વાગે જેવી રીતે ખબર પડી ને તેવી રીતે અમે ટિકિટ કન્ફર્મ કરી અને ટિકિટ કન્ફર્મ કર્યા પછી અમે ત્યાંથી એરપોર્ટ ગયા અમદાવાદ. ખરે અમને ત્યાંથી ખબર પડી કે અમદાવાદ એરપોર્ટ પર અત્યારે બધા જે પણ દુર્ઘટના થઈ છે એમના બધાને સિવિલમાં લઈ ગયા છે. તો અમે હોપ્સ રાખીને સિવિલ હોસ્પિટલમાં ગયા તો એમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં રાખેલા. ખરી એટલી ભીડ હતી ને કે બધી પબ્લિક આમ વેરવિખેર થઈ ગયેલી. તો એના લીધે પછી અમે શું કર્યું કે બધા ડિપાર્ટમેન્ટમાં અમારા અમારા બધા જે હતા અમારી સાથે, એમનો સન હતો, પછી એમનો એક બે ત્રણ જણ હતા, એવી રીતે અલગ અલગ થઈને અમે ગયા. અમને કશું ઇન્ફોર્મેશન ના મળી. તો છેલ્લે સાડા આઠ વાગે અમે બ્લડ માટે એમને ડીએનએ ટેસ્ટ માટે બ્લડ આપ્યું, ત્યારે એમને કીધું કે તમે ઊભા રહીને કંઈ ફાયદો નહીં, તમે નીકળી જાઓ અને તમને જે હશે બોતેર કલાકમાં જે હશે જે રિપોર્ટ આવશે તમને ફોન ઉપર પણ કહેશે. તો એમાં મારો નંબર અને એમનો નંબર બંને બંનેનો લીધેલો છે.